હેલો વિદ્યાર્થીમિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ( ભાગ - 82 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ( ભાગ - 1 થી એક્યાસીના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થીમિત્રો, ભાગ - 82ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન એક, નીચેનામાંથી કોને જીવતો પીર કહેવામાં આવે છે? વિકલ્પ એ ઔરંગઝેબ, વિકલ્પ બી બાબર, વિકલ્પ સી હુમાયુ કે વિકલ્પ ડી શાહજહાં. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ ઔરંગઝેબ. પ્રશ્ન બે, પ્રથમ ગોળમેજી પરિષદનું આયોજન ક્યારે થયું હતું? વિકલ્પ એ બાર જાન્યુઆરી ઓગણીસો ત્રીસ, વિકલ્પ બી બાર એપ્રિલ ઓગણીસો ત્રીસ, વિકલ્પ સી બાર જુલાઈ ઓગણીસો ત્રીસ કે વિકલ્પ ડી બાર નવેમ્બર ઓગણીસો ત્રીસ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી બાર નવેમ્બર ઓગણીસો ત્રીસ. પ્રશ્ન ત્રણ, દ્રોણાચાર્ય પુરસ્કારની શરૂઆત ક્યારથી થઈ હતી? વિકલ્પ એ ઈસવીસન ઓગણીસો એક્યાસીમાં, વિકલ્પ બી ઈસવીસન ઓગણીસો ત્ર્યાસીમાં, વિકલ્પ સી ઈસવીસન ઓગણીસો પંચ્યાસીમાં કે વિકલ્પ ડી ઈસવીસન ઓગણીસો સિત્યાસીમાં. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી ઈસવીસન ઓગણીસો પંચ્યાસીમાં. પ્રશ્ન ચાર, તાંબુ અને જસતની મિશ્ર ધાતુને શું કહેવામાં આવે છે? વિકલ્પ એ ચાંદી, વિકલ્પ બી પિત્તળ, વિકલ્પ સી એલ્યુમિનિયમ કે વિકલ્પ ડી કાંસુ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી પિત્તળ. પ્રશ્ન પાંચ, સુમેરુ જ્વાળામુખી કયા દેશમાં આવેલો છે? વિકલ્પ એ જાપાન, વિકલ્પ બી રશિયા, વિકલ્પ સી ઇન્ડોનેશિયા કે વિકલ્પ ડી અમેરિકા.
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી, ઇન્ડોનેશિયા. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ બ્યાસીના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ એક્યાસીના પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ એક્યાસીના જે વીડિયો છે તેને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.